સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ મેઘરજના એનએસએસ વિભાગ દ્વારા મેઘરજ તાલુકાના વસાણા ગામ ખાતે તારીખ 11/2/2025થી તારીખ 17/2/2025 સુધી ગામોત્કર્ષક અને જનજાગૃતિ શિબિરનું આયોજન નિર્ધારિત કરવામાં આવેલ. શિબિરની શરૂઆત કોલેજ કેમ્પસથી શરૂ કરનાર ગ્રામ રેલીથી કરવામાં આવી, જેમાં એનએસએસના વિદ્યાર્થીઓ તેમજ કોલેજના કર્મચારીઓ જોડાયા. અમરેલી બાદ professor doctor Amrutbhai Prajapati, principal, Meghraj college, Gangaben Patel, સરપંચ, વાસણા ગામ, એએસઆઈ વસીમભાઈ મંસૂરી, મેઘરજ પોલીસ સ્ટેશન, જયેશભાઈ પટેલ, સેક્રેટરી, દૂધ ઉત્પાદક મંડળી વાસણા, રવિભાઈ જાની, પ્રોગ્રામ કોર્ડિનેટર, એનએસએસ, મેઘરજ કોલેજની અધ્યક્ષતામાં ઉદ્ઘાટન કાર્યક્રમનું આયોજન થયું. પ્રોફેસર જાની રાવી દ્વારા એનએસએસ પ્રોગ્રામનો ઉદ્દેશ તેમજ એનએસએસની ખાસ શિબિરમાં થનાર કાર્યક્રમની વિગતની જાણકારી આપી. ત્યારબાદ વિદ્યાર્થીઓએ સિંગલ યુઝ પ્લાસ્ટિક વિરુદ્ધ તેમજ પ્રાકૃતિક ખેતી અંગેની પ્રતિજ્ઞા લીધી. બપોરે ભોજન ઉપરાંતની હળવાશ બાદ આયોજિત થનાર બે બૌદ્ધિક સેશનમાં my Bharat portal અંગેની જાણકારી આપવામાં આવી. સાંજે ચા નાસ્તો કરીને વિદ્યાર્થીઓએ ગરબા, સ્થાનિક નૃત્ય કરીને પ્રથમ દિવસના કાર્યક્રમની સમાપ્તિ કરી. Reporter Rasik Patel, DT News Live 24, Aravalli.